મહિલા સમૃદ્ધિ યોજના 2024 એ ગુજરાત સરકાર દ્વારા મહિલાઓના વિકાસ અને આત્મનિર્ભર બનાવવા માટે બહાર પાડવામાં આવેલી છે આ યોજના. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક વિડીયોમાં. મિત્રો, આપણે જાણીએ છીએ તેમ દેશની કેન્દ્ર સરકાર દ્વારા નાગરિકો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં ખેડૂતો માટે કિસાન સમૃદ્ધિ યોજના, વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ યોજના અને મહિલાઓ માટે પણ આવી ઘણી બધી યોજનાઓ રાજ્યોની રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી છે. આ યોજના અને આ લેખ દ્વારા અમે તમને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મહિલાઓ માટે ચલાવવામાં આવતી મહિલા સમૃદ્ધિ યોજના વિશે માહિતી આપી રહ્યા છીએ. તો મિત્રો, આગળ આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી જાણીશું. પણ મિત્રો, અમારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા જ નવા વિડીયોના નોટિફિકેશનો આપને પહેલાં મળતા રહે. મિત્રો, મહિલા સમૃદ્ધિ યોજના 2024 વિશે જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા મહિલાઓ માટે યોજનાની શરૂઆત કરવામાં આવી છે અને સરકારની આ યોજના દ્વારા મહિલાઓ પોતાનો વ્યવસાય શરૂ કરી શકે અને જે લોકોની આર્થિક સ્થિતિ ખરાબ છે અથવા તો પૈસા નથી, આર્થિક મદદ મેળવી શકે તેના માટે શરૂઆત કરવામાં આવેલી છે મહિલા સમૃદ્ધિ યોજના 2024માં. ગુજરાત સરકાર દ્વારા મહિલાઓને વિકાસ અને આત્મનિર્ભર બનવામાં મદદ કરવાના અનેક પ્રયત્નો થકી મહિલાઓને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજનાની જાહેરાત સામાજિક ન્યાય અને સમાનતા વિભાગ દ્વારા ગુજરાતમાં કરવામાં આવી છે. ગુજરાત સરકારની આ યોજનાનો લાભ મેળવવા માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, મહિલા સમૃદ્ધિ યોજનાની કેટલીક વિશેષતાઓ વિશે વાત કરીએ તો મહિલા સમૃદ્ધિ યોજના 2024 એ ગુજરાત સરકાર દ્વારા મહિલાઓના વિકાસ અને આત્મનિર્ભર બનવા માટે બહાર પાડવામાં આવેલી છે. આ યોજના મહિલાઓને પોતાના નાનો વ્યવસાય શરૂ કરવા માટે સરકાર દ્વારા આર્થિક નાણાંની સહાય આપવામાં આવે છે. તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા સમગ્ર ભારતમાં રહેતા લોકોને લાભ આપવા આ યોજના જાહેર કરવામાં આવી છે. આ યોજનાનો લાભ લેવા માટે અરજદારોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને મિત્રો, આ મહિલા સમૃદ્ધિ યોજના ગુજરાતમાં વસતા વિચરતી અને વિમુક્ત જાતિના વિકાસ માટે ચલાવવામાં આવે છે. આ યોજનાનો લાભ માત્ર મહિલાઓ જ લઈ શકે છે.
તો ચાલો મિત્રો, મહિલા સમૃદ્ધિ યોજના માટેની પાત્રતાની વાત કરીએ તો અરજી કરવાની ન્યૂનતમ ઉંમર 21 વર્ષ તેમજ મહત્તમ ઉંમર 50 વર્ષની હોવી જોઈએ. આ મહિલા સમૃદ્ધિ યોજનાનો લાભ મેળવવા માટે અરજદાર કરનાર વ્યક્તિ વિચરતી અથવા મુક્ત જાતિની હોવી જોઈએ. યોજનાનો લાભ લેવા વિશેની વાત કરીએ તો 1/4/2000થી તમારા પરિવારની વાર્ષિક કુલ આવક 3 લાખ રૂપિયા સુધીની હોવી જોઈએ, જેમાં કુલ લોનની રકમના ઓછામાં ઓછા 50% રૂપિયા 1,50,000 સુધીની વાર્ષિક આવક ધરાવતા પરિવારો માટે ફાળવવામાં આવે છે. અરજદારને ટેકનિકલ અને કુશળ વ્યવસાય અને વ્યવસાયના કિસ્સામાં અનુભવ હોવો જરૂરી છે. મહિલા સમૃદ્ધિ યોજના 2024ની મુખ્ય વિશેષતા વિશે વાત કરીએ તો મહિલા સમૃદ્ધિ યોજનાની મહત્તમ લોન મર્યાદા 1,25,000 રૂપિયા સુધીની છે અને આ લોન પર વ્યાજ દર વાર્ષિક 4% રહેશે. આ યોજના હેઠળ વ્યવસાય અને વ્યવસાયની રકમના 100% લોન આપવામાં આવશે. લોનની રકમ 95% નેશનલ કોર્પોરેશન, 5% રાજ્ય સરકાર દ્વારા અને 0% લાભાર્થીનું યોગદાન રહેશે. મિત્રો, મહિલા સમૃદ્ધિ યોજના 2024માં લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજની વાત કરીએ તો આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, ઓળખપત્ર, એસએચજી મેમ્બરશીપ આઈડી કાર્ડ, જાતિનો દાખલો, બેંક એકાઉન્ટ, વાર્ષિક આવકનો દાખલો, વર્તમાન સમયનો તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો. આટલા પુરાવા સાથે મહિલા સમૃદ્ધિ યોજના 2024માં તમે લાભ લઈ શકો છો. મહિલા સમૃદ્ધિ યોજના 2024 અરજી પ્રક્રિયા વિશે વાત કરીએ તો આ યોજનામાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવા સૌપ્રથમ તેની ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ, જેની લિંક નીચે આપેલી હોય છે. આ યોજનાની પસંદગી કરો અને તેમાં એપ્લાય બટન પર ક્લિક કરો. અહીં તમારું આ યોજનાનું એપ્લિકેશન ફોર્મ હોય છે. તેમાં માંગવામાં આવેલી માહિતી ઉપર છેલ્લે સબમિટ બટન પર ક્લિક કરો. જો તમે આ એપ્લિકેશનમાં એડિટ કરવા માંગતા હો તો એડિટ એપ્લિકેશન બટન ઉપર ક્લિક કરો. અહીં તમારે પોતાને જરૂરી દસ્તાવેજ, પાસપોર્ટ સાઇઝ ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાના રહેશે. હવે છેલ્લા સબમિટ બટન પર ક્લિક કરો. આ એપ્લિકેશન ફોર્મની એક પ્રિન્ટ આઉટ કાઢી સાચવી રાખવો જોઈએ. આ રીતે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આજે આપણે જોઈ. મિત્રો, આ વિડીયોમાં આપણે મહિલા સમૃદ્ધિ યોજનામાં તમામ મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. તમને પણ આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. નમસ્કાર.